સીતારામ, જય લીરબાઈમાં.
સીતારામ સીતારામ, જય જય સીતારામ.
પપ્પા સીતારામ. આજે અમે અત્યારે લગ્નમાં નથી જતા, સાડી પહેરીને અમે જઈએ છીએ છાયા મેર બોર્ડિંગના ઉદ્ઘાટનમાં. આજે ખરેખર અમારા પરિવાર માટે, આખા કુટુંબ માટે Proud moment છે, સ્પેશિયલ દિવસ છે આ, કેમ કે રણમલ કાકાના સન્માન કરવાના છે મેર સમાજ વતી, તો એ માટે જઈએ છીએ અમે. છાયા મેર બોર્ડિંગનું નવું જે બાંધકામ માટે ખૂબ મોટો ફાળો રણમલ કાકાએ આપ્યો છે, એકાવન લાખ રૂપિયા આપ્યા છે, તો એને આજે સ્પેશિયલ એના સન્માન માટે બધા જઈએ છે.
લીરબાઈ આઈ અને માલદે બાપુ અને પુતિયાના ચરણોમાં વંદન. જ્યારે લીરબાઈની એકસો પચાસમી પુણ્યતિથિ નિમિત્તે જે આપણો પ્રોગ્રામ હતો અને આજે જે કોઈ દાતાશ્રીઓ, કાર્યકરો એને સત્કાર કરવાના છે ત્યારે પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી રાણાવાવથી, પૂજ્ય ગોપાલનાથ બાપુ વડોદરથી, ભૂતપૂર્વ એમપી પોરબંદરના એવા ભરતભાઈ, ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના સ્થાપક ડૉક્ટર વિરમભાઈ અને સર્વશ્રેષ્ઠીઓ જે સ્ટેજ ઉપર છે એ અને આપ સૌ અને બહેનો, મહિલા મંડળ. આજે વધારે સમય ન લેતા પણ એક વસ્તુ હું ચોક્કસ કહીશ કે જે રીતે ડોનેશન અમને મળ્યું સંસ્થાને અને આપ સૌ આજે જ્યારે અહીંયા હાજર થયા છે, હું આપ સૌનો આભારી છું. સંસ્થા તરફથી એક નાના ટોકનના ભાવરૂપે અમે આઈનો જે છે ફોટો એટલા માટે આપ્યો છે કે આઈનો પ્રસંગ હતો અને મને ખાતરી છે કે આપ એને જે છે ઘરમાં લઈ જશો ત્યારે જે કંઈ કદાચ તમારા તરફથી આઈને દીવો કરવાનો થાય અથવા અગરબત્તી એ કરશો. એક બે વસ્તુ.
એવા જ આપણા પાંચ લાખ રૂપિયાના દાતા છે નાગેશભાઈ રાજસીભાઈ ઓડેદરા, એન ઓડેદરા પરિવાર. એમને વિનંતી કરીએ નાગેશભાઈને કે તેઓ પણ મંચ ઉપર ઉપસ્થિત થાય. અને પાંચ લાખ રૂપિયાના એવા દાતા છે પરબતભાઈ ટપુભાઈ ઓડેદરા, રાજકોટ. પરબતભાઈને વિનંતી કરીએ આપણા રાજકોટ મેયર સમાજના પ્રમુખ શ્રી પરબતભાઈ ઓડેદરાને કે તેઓ પણ મંચ ઉપર ઉપસ્થિત થાય. આ તમામ દાતાઓને મંચ ઉપર આપણે બધા જ દાતાઓને જોરદાર તાળીઓથી એક વખત વધાવજો, જોરદાર તાળીઓ. એનું કારણ કે ગમે એવી તાળીઓ પાડશો, આ એસી હોલ છે એટલે ગરમી નહીં થવાની તમને.
એમના પછી ત્રણ લાખ એકાવન હજાર ભનુભાઈ મસરીભાઈ ઓડેદરા કાસાબડ, ભનુભાઈ ઉપસ્થિત હોય તો એમને વિનંતી કરીએ કે તેઓ પણ મંચ ઉપર ઉપસ્થિત થાય. અને બે લાખ પચાસ હજાર રૂપિયાના દાતા છે હરદાસભાઈ મેરુભાઈ ઓડેદરા ભાવપરા, એમને વિનંતી કરીએ તેઓ પણ જો હાજર હોય તો મંચ ઉપર. આજના આ કાર્યક્રમમાં આપણે અર્જુનભાઈને આજના કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે આપણે એમને સત્કારીએ છીએ અને સન્માન કરીએ છીએ. ત્યારબાદ આપણી વચ્ચે બાપભાઈ બોખીરિયા સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત રાજ્ય ઉપસ્થિત છે. હું સામતભાઈ ઓડેદરાને વિનંતી કરું કે પુષ્પહાર અર્પણ કરીને આજના કાર્યક્રમમાં આપણે બાપભાઈ બોખીરિયાને પણ આપણે આજના કાર્યક્રમમાં સત્કારીએ, આપણે એમને સત્કાર સન્માન કરીએ. જોરદાર તાળીઓ સાથે આપણે બાપભાઈને પણ સત્કારમાં જોડાઈએ. આપણી વચ્ચે આપણા સમાજના મુરબ્બી અને સૌના આદર્શ સ્થાને એવા ભરતભાઈ ઓડેદરા સાહેબ ઉપસ્થિત છે, પૂર્વ સાંસદ શ્રી પોરબંદર. હું મસરીજીભાઈ ઓડેદરાને વિનંતી કરું કે આજના કાર્યક્રમમાં ભરતભાઈ ઓડેદરાને પુષ્પમાળા અને શાલ અર્પણ કરીને આજના કાર્યક્રમમાં આપણે સત્કારીએ. જોરદાર તાળીઓ સાથે આપણે ભરતભાઈને સ્વાગત સન્માન કરીએ. મિત્રો, આવડી આઠ દાયકા વિતાવ્યા પછી આ ઉંમરે બે જણાને તો બાવડા લેવા પડે અને લગભગ ગોળીઓનું ટાઈમ ટેબલ છે એ સામે ટીંગાડ્યું હોય એવી પરિસ્થિતિમાં જીવતા હોય ત્યારે પણ એવી પરિસ્થિતિમાં આજે આ ઉંમરે પણ સેવા કરે છે એવા આપણા ભરતભાઈને જોરદાર તાળીઓથી વધાવજો. આપણી વચ્ચે ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ અને વિમલજીભાઈ ઓડેદરા ઉપસ્થિત છે. હું કેશુભાઈ મુરુભાઈ ગરેજા, કેમ ગરેજાને વિનંતી કરું કે તેઓ પુષ્પહાર અને શાલથી વિમલજીભાઈને આજના કાર્યક્રમમાં સત્કારે. જોરદાર તાળીઓથી આપણા પ્રમુખ સાહેબને આપણે અભિવાદન કરીએ, એમને આવકારીએ છીએ. છેલ્લા વીસ વર્ષમાં મેર સમાજમાં આવેલ જે પરિવર્તન છે એ પરિવર્તનનો શ્રેય કોઈને આપવો હોય તો એ આપણે ડૉક્ટર વિરમભાઈ રાજાભાઈ ગોઢાણીયાને આપી શકીએ. અને આજનો આ જે આપણો મેર સમાજ છે એમનું નામકરણ પણ ડૉક્ટર વિરમભાઈ રાજાભાઈ ગોઢાણીયા કરેલું છે. એવા ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા સાહેબને આપણે સત્કારવા માટે, સન્માન માટે હું રામભાઈ મેપાભાઈ ઓડેદરા રામભાઈને પુનઃ વિનંતી કરું કે આજના કાર્યક્રમમાં ડૉક્ટર સાહેબને સત્કારે. જોરદાર તાળીઓ સાથે આપણે ડૉક્ટર સાહેબનું સન્માન સ્વાગત કરીએ. સાહેબે આપણા સમાજ માટે અને શિક્ષણ માટે ભગીરથ પ્રયત્નો કર્યા છે. એ સૌને આપને ઉડીને આંખે વળગે એટલા ફેરફારો આપણા સમાજમાં છે એ એમનો શ્રેય છે એ વિરમભાઈને આપવો જ પડે.
આપણી વચ્ચે એવા આપણા ભામાશા જેવા આપણા મુખ્ય દાતા સમાજના એવા Ranmalbhai Virambhai Keshwala, chairman Shri Keshwala group of company Uganda યુગાન્ડાથી ઉપસ્થિત છે. તો રણમલભાઈના સ્વાગત સન્માન માટે હું ભરતભાઈ લીલાભાઈ ઓડેદરા ભરતભાઈ લીલાભાઈ ઓડેદરાને વિનંતી કરું કે છાયા મેર સમાજ વતી આપણે રણમલભાઈને જોરદાર તાળીઓ સાથે, આપણા સમાજના મુખ્ય દાતા છે એવા રણમલભાઈ વિરમભાઈ keshwala, એમના જોરદાર તાળીઓ સાથે આપણે સત્કારીએ છીએ. યુગાન્ડાથી પણ ખૂબ મેર સમાજની ચિંતા કરે છે એવા આપણા દાતા રણમલભાઈ, દરેક આપણા જે નિર્માણો પામે છે એમાં રણમલભાઈનો અચૂક એમનો ફાળો હોય છે, એવા દાતાને આપણે સત્કારીએ છીએ. એવા જ આપણા દાતા ભીમભાઈ મોઢવાડિયા, એમના પરિવારમાંથી કોઈ ઉપસ્થિત I think નથી, એટલે આપણા દાતાશ્રી મુખ્ય દાતામાંથી દાતા છે એવા અમેરિકાથી, એમને પણ આપણે એમની હાજરી આપણે જોરદાર તાળીઓથી અર્પણ બાપાને વધાવજો. ખૂબ ખૂબ ધન્યવાદ અર્પણ બાપા. પરબતભાઈ પરમાર આજના કાર્યક્રમમાં છાયા મેર સમાજ વતી આપણે એમનું સ્વાગત સન્માન કરીએ. શિલ્પાબેન,
યાદ બેઠા.
હા, નામ તો ગયું છે કે આજના કાર્યક્રમમાં ચેતનાબેન રાણાએ ઉપસ્થિત છે. ચેતનાબેનના સ્વાગત સન્માન માટે હું કૃતિબેન મોઢવાડિયાને વિનંતી કરું કે આજના કાર્યક્રમમાં ચેતનાબેનને આવકારે. ચેતનાબેન ઉપસ્થિત છે ત્યારે હું કૃતિબેન મોઢવાડિયાને વિનંતી કરું કે ચેતનાબેનને છાયા મેર સમાજ વતી આપણને તમામ ઉપસ્થિત છે તેમના પરિવારને વિનંતી કરીએ કે તેઓ મંચ ઉપર ઉપસ્થિત થાય અને ભીમભાઈ અર્જણભાઈ ઓડેદરા આપણા પ્રમુખશ્રીને વિનંતી કરીએ, છાયા મેર સમાજના પ્રમુખ ભીમભાઈને, કે આખા પરિવારને આપણે એમને સન્માનપત્ર અર્પણ કરીને એમને યાદી સ્વરૂપે આપણે એમને સન્માનીએ. પધારો. પ્રકૃતિ ગરમી વચ્ચે પણ આપણે આ હોલ છે એમાં સુંદર મજાનો આપણે એસી સેન્ટ્રલ હોલ એવો સરસ મજાનો નિર્માણ પામ્યો છે. એ તમામ દાતાઓ છે એમના કારણે આ શક્ય બન્યું છે. એવા મુખ્ય દાતા રણમલભાઈ વિરમભાઈ keshwala યુગાન્ડાથી ઉપસ્થિત છે અને તેમનો આખો પરિવાર છે. એ તમામ આખા પરિવારને ખૂબ ખૂબ છાયા મેર સમાજ તરફથી એમને ધન્યવાદ છે.
મુરબ્બી ભરતભાઈ તરફથી એમનું સન્માન થઈ રહ્યું છે અને દરેક જગ્યાએ જેટલા જ પણ સમાજ નિર્માણ છે અથવા તો આપણા શુભ કાર્યો આપણા સમાજમાં થઈ રહ્યા છે એમાં એમના દ્વારા અચૂક એમનું અનુદાન છે પ્રાપ્ત થાય છે. એવા રણમલભાઈને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ સાથે એમને સન્માનીય છીએ.
આમનું સન્માન કરવાનું કારણ એ કે એમના બાપુજી વિરમ મામાનું સન્માન પણ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં વિસાવાડા મુકામે મેં કરેલું. આજે મારા હાથે જ સન્માન કરે છે, ખૂબ આનંદની વાત છે. અને ડોનેશન બદલ, દાન બદલ એમનો ખૂબ ખૂબ આભાર. છાયા મેર સમાજમાં હું ટ્રસ્ટી નથી, પણ એક હિતેચ્છુ તરીકે, સમાજ સેવક તરીકે આ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં એમને ઈશ્વર ખૂબ લાભ આપે, તરક્કી આપે. ઘણા બધા આપણા મેર ભાઈઓને યુગાન્ડામાં એણે કામ આપ્યું છે, નોકરી અપાવી છે અને ખૂબ સારી સેવા કરે ભવિષ્યમાં એવી લાગણી સાથે એમને ખૂબ ખૂબ આશીર્વાદ. એમના સમગ્ર કુટુંબને શુભેચ્છા છાયા સમાજ વતી અને મેર સમાજ વતી. આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે મા લીરબાઈમાં અને પ્રભુને પ્રાર્થના કરીએ કે હજી પણ વધુ આના કરતા નીકળે. એ શબ્દ છે શિક્ષણ. એ વાક્યને ચરિતાર્થ કરીને વાક્ય પકડીને એમણે એ એમનું બ્રહ્મ વાક્ય બનાવી લીધું અને શિક્ષણના માધ્યમથી જે આ દરેક છેવાડાના માણસો સુધી પહોંચ્યા અને સમાજ છે એનો સંતુલિત વિકાસ કરવા માટે પણ એમણે ખૂબ મોટું યોગદાન દીધું છે. એવા ડૉક્ટર સાહેબ છે, એમણે પોરબંદરમાં એક મોટી શિક્ષણ સંસ્થા પણ નિર્માણ પામી અને આપણું જુનાગઢ કન્યા છાત્રાલય હોય છે કે આપણી વિકાસમાં જેમનો બહુ મોટો ફાળો રહ્યો છે, એવા આપણા પોરબંદરના જેમને વિકાસના કાર્યો માટે જેને સપના સેવેલા એવા બાપુભાઈ બોખરિયા સાહેબને પણ આપણે જેમના દ્વારા પચીસ લાખ રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થયું છે એમને પણ આપણે જોરદાર તાળીઓ સાથે બાપાઈને વધાવજો. આ સિવાય પણ આપણી તમામ જે કંઈ આપણા ભવનો છે એમના દાતા તરીકે એમની ફરજ નિભાવે છે એવા જીવાભાઈને જોરદાર તાળીઓ સાથે પુનઃ એક વખત આપણે એમના આભાર વ્યક્ત કરીએ.
એમના પછી અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર અગિયાર રૂપિયા કેશુભાઈ મુરુભાઈ ગરેજા, કે એમ ગરેજા, એટલે કે જે પણ પ્રત્યક્ષ પોતાની હાજરી નીચે આ સમાજ છે એ નિર્માણ પામ્યો છે એવા કે એમ ગરેજા. હું ભરતભાઈ લીલાભાઈ ઓડેદરા તથા છાયા મેર સમાજના આગેવાનોને વિનંતી કરું કે કે એમ ગરેજા આપણી દરેક જે મેર સમાજની ઇવેન્ટ છે એના દરેક ઇવેન્ટના દાતા કેશુભાઈ મુરુભાઈ ગરેજા, કે એમ ગરેજા, અને પોતે પ્રત્યક્ષ આ સમાજના આ કાર્યક્રમના અત્યારના નિર્માણ સુધી, આવતીકાલ સુધી જેમણે આ તમામ કામ છે એની દેખરેખ નીચે થયું છે એવા કે એમ ગરેજાને આપણે જોરદાર તાળીઓ સાથે વધાવીએ. એમના પછી અગિયાર લાખ એક હજારના દાતા છે લખુભાઈ કારુભાઈ ઓડેદરા. લખુભાઈ.
છાયાના આ ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા મેર સમાજના આ નવા ભવનના ઉદ્ઘાટન સમારંભમાં ઉપસ્થિત પરમ પૂજનીય ઓડદર આપણા આશ્રમના મહંતશ્રી પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી, પૂજ્ય ભાનુસ્વામીજી, આદરણીય ભરતભાઈ, વિરમભાઈ, બાબુભાઈ, રણમલભાઈ, વિમલજીભાઈ, અરબમભાઈ, નાગેશભાઈ, ઉપસ્થિત કેશુભાઈ, મસરીજીભાઈ અને ખૂબ જ મોટી સંખ્યામાં બધા જ આગેવાનો, દાતાઓ ઊભા થયા આવ્યા છે. બધા દાતાઓ, સૌ વડીલો, માતાઓ, બહેનો અને યુવાન સાથી મિત્રો, અહીંયા સમાજમાં કંઈક નક્કી કરે કે આપણે કંઈક સારું કરવું છે તો એ કામ ક્યારેય અટકતું નથી. એનો આપણી પાસે અનેક દાખલાઓ છે ને એમાંનો એક દાખલો છે એ આ છાયા મેર સમાજનો છે. છાયામાં બધા જે લોકો વસે છે એ મધ્યમ અને આપણે જેને બાંધી આવકવાળા લોકો કહીએ એવી ઓછી આવકવાળા લોકો અહીંયા છાયામાં વસવાટ કરે છે. અને ભીમભાઈ, રાણાભાઈ અને બધી જ આખી ટીમ, ખીમભાઈ અને બધા જે છે, શરૂઆતમાં એને જમીન લીધી, જમીન લીધા પછી થોડાક બે ત્રણ રૂમો કર્યા અને પછી પાછળ થોડો વધારો કર્યો. પણ સમય જેમ બદલાતો જાય એમ જરૂરિયાતો પણ બદલાતી જતી હોય છે.
અને જરૂરિયાત પ્રમાણે કામે કરવું પડતું હોય છે. પણ છાયામાં આ કામ અઘરું હતું, એટલા માટે અઘરું હતું કે અહીંયાના સમાજ પાસે એટલી કેપેસિટી નહોતી કે આવું સરસ ભવન બનાવી શકે. પણ ભીમભાઈ અને આખી ટીમે નક્કી કર્યું કે અહીંયા કરવાનું છે. ઘણા બધા નિરુત્સાહ કરવાવાળા મારા જેવા હતા કે ભાઈ અહીંયા છાયામાં ક્યાંથી કેટલું કરી શકીએ, ચારે બાજુ કામ ચાલે છે, બીજા બધી જગ્યાએ છે. પણ એમ છતાંય હિંમત કરી તો આજે આ ભવ્ય હોલ પોરબંદરમાં ક્યાંય ન હોય એવો સરસ બનાવ્યો. એટલે આખી ટીમને એને અભિનંદન છે. અને રણમલભાઈ સહિતના બધા જ દાતાઓ જેણે ઉદારતાથી અહીંયા મદદ કરી, છાયાના આપણા જે જરૂરિયાતવાળા ભાંડવો છે, ભાઈઓ છે, બહેનો છે, એને એટલે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખરેખર ખૂબ સરસ કામ થયું છે અને નવાઈ લાગે કે આટલા આખી એટલી પહોળાઈનો સ્પાન ખૂબ મોટો છે અને છતાં પિલર એક લઈ આવ્યા વગર આખો સરસ હોલ બનાવ્યો છે. અને આ મેઇન રોડ ઉપર છે એટલે એનો ઉપયોગ પણ સારી રીતે થશે. પાછળના ભાગે પાર્કિંગની વ્યવસ્થા કરીએ તો આ ખૂબ જ ઉપયોગ બધા પોરબંદરથી માંડીને બોખીરા સુધીના બધા લોકો કરી શકે એવું સરસ કામ થયું છે. એટલે બધા સમાજના ભાઈઓને પણ વિનંતી કે બહુ સારી રીતે આનો બધા ઉપયોગ કરજો. હંમેશા જે સારું કામ થતું હોય ત્યાં એમાં એ હવનની અંદર આહુતિ નાખવાવાળા દાતાઓ, કાર્યકર્તાઓ અને બીજા શુભેચ્છા આપવાવાળા ભાઈઓ મળી જ રહેતા હોય છે. અને જેમ સમાજની પ્રગતિ થતી હોય એની જો કોઈ પ્રતીતિ કોઈ જગ્યાએ દેખાય તો એના ઘરની ઉપરથી ખબર પડે કે આ સુખી સંપન્ન ઘર છે, આગળ પડતું ઘર છે. અને એના ભવનો જોઈએ અને ભવનો જોયા પછી ખબર પડે કે ના, આ સમાજના લોકો એને દ્રષ્ટિવાન પણ છે અને શક્તિશાળી પણ લોકો છે. એટલે આવા ભવનો હવે બધી જગ્યાએ આપણે આકાર લેતા. હમણાં જ આપણે ત્યાં કાનાભાઈ મોઢવાડિયા ભવન, આપણું આરોગ્ય ભવન કર્યું, ખૂબ સરસ. આપણા જે ગરીબ લોકો જશે ત્યાં અને બીમાર લોકો હશે એ ખૂબ એનો આશીર્વાદ મળવાનો, એમાં આ પણ ઉપયોગ ભવન કરીને એનો ખૂબ આપણને બધાને આશીર્વાદ મળવાનો છે. હું અને બાપભાઈ હમણાં બે ત્રણ દિવસથી ગામડામાં જતા હતા અને ગામડાઓમાં પણ ખેતી કરતા લોકો છે, એની અંદર હવે કોઈ બિચારું કહી શકાય એવું બિચારું કોઈ રહ્યું નથી.
કારણ કે આપણી આગળની પેઢીએ ખૂબ મહેનત કરી, દિવસ રાત મજૂરી કરી, અને છતાં માંડ બે છેડા ભેગા થતા હતા, એના બાળકોને ભણાવી નહોતા શકતા, છતાં એને તકલીફો વેઠી અને બાળકોને નવા ભણાવ્યા અને આગળ મોકલ્યા. હવે એવી તકલીફ નવી પેઢીને કોઈને નથી, પણ એની ચિંતા પણ એટલી છે આપણે બધાને કે જે આપણામાં ખેતીમાં થોડી ઘણી સમૃદ્ધિ આવી છે, ખાસ કરીને આ બાજુના રોડથી આ બાજુના જે ગામો છે એની અંદર ઘેડ વિસ્તારમાં બધી થોડી તકલીફ છે, પણ એ સિવાયના વિસ્તારો છે એની અંદર આજે આર્થિક રીતે મુશ્કેલી પડે એવું.
આદરણીય શ્રી ડૉક્ટર વિરમભાઈ, વિમલજીભાઈ, આપણા મુખ્યદાતા શ્રી રણમલભાઈ, કેશુભાઈ, અરવમભાઈ, નાગેશભાઈ, સામતભાઈ, અન્ય સૌ ડાયસ ઉપરના મહાનુભાવો, આપ સૌ ભાઈઓ, બહેનો, યુવાનો અને વડીલો. અર્જુનભાઈ હમણાં સરસ મજાની ઘણી બધી વાતો કરી. મારે એની સાથે નીકળી જવાનું હતું, પણ થોડીક વાર બધા કે તમે અહીંયા રોકાઈ જાઓ, એટલે હું પણ થોડી વાર રોકાઈ ગયો. મિત્રો, મારે પહેલી વખત તો અહીંયા ભીમભાઈ અને કેશુભાઈ અને એની સાથેની ટીમ, એને અભિનંદન આપવા છે અને એના પછી બધા દાતાઓને, કારણ કે દાતાઓ દાન એટલા માટે આપી શક્યા કે એની આ ભવન નિર્માણ કરવા માટેનું નક્કી કર્યું કે અમારે આ ભવન નવું નિર્માણ કરવું, અને વિચાર સારો આવ્યો એટલે. અને પહેલી વખત મારી આગળ આવ્યા કે અમે આવું ભવન નિર્માણ કરીએ તો તમારે ડોનેશન આપવાનું છે. અને મેં એને મારી ઓફિસે આવ્યા હતા અને હા પાડ્યા. હું તો આખો આ છાયા મેર સમાજ છે, એના પાયામાં પણ ભીમભાઈ અને એમ કરીને આપણે જૂનું આખું અહીંયા છાયાનું માળખું ઊભું કર્યું. ત્યારે આપણી પાસે માત્ર પહેલા આપણું જે ઝુંડાળાવાળી બોર્ડિંગ છે આપણી પાસે એક જ હતી, આપણી પાસે એટલા બધા સમાજો નતા અને છાયામાં સમાજ થયો. ત્રીજો સમાજ અમે પછી ભૂખી રાખ્યો. હવે આજે આપણી પરિસ્થિતિ એ છે કે મોટા ભાગના ગામડાઓ જ્યાં જરૂરિયાત છે ત્યાં દરેક ગામડાઓમાં સારા એકદમ સમાજો વાડીઓ જે થઈ છે બહુ જ સારી એમ, જેને આપણે એમ જઈએ તો આપણું મન એમ કોરી ઉઠે એવી, એવા બધા સમાજો બન્યા છે બન્યા છે. ને એનો મતલબ એ કે આપણી જ્ઞાતિ આજે આર્થિક રીતે સમૃદ્ધ થઈ છે. અહીંયા પણ અહીંયા જે જાહેરાત થઈ કે બાઉતેર લોકો તો ત્રીસ પાંત્રીસ દિવસ ત્રીસ પાંત્રીસ દિવસ બધા બધી જગ્યાએ વપરાય છે, બાકીના દિવસો એટલે અગિયાર મહિના જેવું બધા પડ્યા રહે. એટલે આવું સરસ મજાનું જ્યારે એસી છે ત્યારે આપણે આને અન્ય જે કોઈ લોકોની સંસ્થાઓ છે, જ્ઞાતિઓ છે, આપણી જ્ઞાતિને જ્યારે ન વાપરવાનું હોય ને ત્યારે એને ભાડે આપજો, એટલે પાછો આપણે ખર્ચો કરવાની જરૂર ઊભી થાય ત્યારે તમારે તૈયાર થઈ જાય. કારણ કે આપણે આજે દરેક જગ્યાએ જ્યારે નવું કરવાનું થાય ત્યારે ફરીથી આપણે ત્યાં ડોનેશન લેવા નીકળવું પડે. એટલે જ્યારે ભવનો તૈયાર થયા ત્યારે આ આપણે કરશું તો વાંધો નહીં આવે.
હમણાં જે માનનીય અર્જુનભાઈ જે વાત કરી કે આજે આપણો સમાજ સમૃદ્ધ થયા છે, મિત્રો તમે મહાભારતની અંદર તમારે ત્યારે જે શક્તિશાળી રાજ્યો હતા એની અંદર એક તમારે હસ્તિનાપુરની અંદર પાંડવો અને કૌરવો, બીજા તમારે દ્વારકામાં યાદવો, એના પછી મગધની અંદર જરાસંધ. એટલે આ ત્રણ રાજ્યો છે એ શક્તિશાળી હતા. એની સામે કોઈને લડાઈ કરવી હોય તો ઘણી વખત વિચાર કરવો પડે. અને એમાં પણ જે હસ્તિનાપુરનું જે રાજ્ય હતું એ તમારે મગધ અને યાદવો કરતા પણ શક્તિશાળી હતું. તો એનો નાશ શું કામ થયો કે એની અંદર ઈર્ષા અને અભિમાન એ બે આવ્યા અને એટલા માટે એનો નાશ થયો. યાદવોનો નાશ એટલા માટે થયો કે એને સે વ્યસનમાં પડી ગયા, સમૃદ્ધિ આવી, વ્યસનમાં પડી ગયા, યાદવાસ્થળી થઈ અને ભગવાન કૃષ્ણ સદેહે હાજર હતા, સદેહે, અને છતાં પણ એને ન બચાવી ગયા, ન પાંડવોને બચાવી ગયા, ન તમારે યાદવોને બચાવી ગયા. એટલે આપણી પાસે પણ આજે સમૃદ્ધિ આવે, કારણ કે આ સમૃદ્ધિ આવીને એની પાછળ અનેક લોકોનો, માલદેવ બાપુથી લઈને માલદેવ બાપુ બંને આપણે માલદેવ બાપુ, માલદેવ બાપુ keshwala અને માલદેવજી ઓડેદરા, એ સરકારમાંથી ત્યારથી જ્ઞાતિના વિકાસ માટે થઈને જે વિકાસના કામો કર્યા મિત્રો, એ જે એમને એમ ચેઇની જે ચાલુ રહી, એ જે વિકાસના કામોને લીધે આજે આપણી પાસે જે કુદરતી સંસાધનો હતા, ખેતી, પશુપાલન, એની આવક વધુની સમૃદ્ધિ આવી છે. હવે જો આપણે નહીં સમજીએ એ સમૃદ્ધિ છે તો તમને કયા રસ્તે લઈ જાય? આપણામાં અભિમાન આવશે, ઈર્ષા આવશે અને વ્યસન આવશે. આના માટેનો શ્રેષ્ઠ રસ્તો છે કે આપણે બધા જે છે એ વડીલોને પણ જેને હોય ને વ્યસન, એ તમે નિર્ણય કરો કે ભાઈ અમારે વ્યસન મૂકી દેવું અમારા કુટુંબ માટે થઈ. આપણે એમ કહીએ કે ભાઈ વ્યસન જૂનું છે, નવું છે, મુકાય નહીં, એ આપણે ઈચ્છા નથી, આપણી ઈચ્છા શક્તિ નબળી છે એટલે આપણે નથી મૂકી શકતા. હું ઘણી જગ્યાએ દાખલો આપું કે અમારા નાથુભાઈ કકરા, એને લગભગ નાનપણમાંથી બીડી પીધા. બે હજાર ને પાંચમાં અમે જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા. પછી આ
એમના પછી એક લાખ પચાસ હજાર સ્વર્ગસ્થ કરશનભાઈ દુલાભાઈ ઓડેદરા, આપણા પૂર્વ ધારાસભ્ય કરશનભાઈ, એમના ઘરમાંથી જો અર્જુનભાઈ કે કોઈ હોય તો એમને વિનંતી કરું કરીએ. જોરદાર તાળીઓ સાથે આપણે એમને વધાવીએ. આકાશભાઈએ સરસ મજાને આપણા આ ભવન માટે એમને સેવા આપેલી છે. રામભાઈ keshwalaને વિનંતી છે, રામભાઈ keshwala બધા.